ભરૂચ તાલુકાના કંથારે ગામે આજે વહેલી સવારે વીજ લેન્સે દરોડા પાડ્યા હતા અને વીજ ચેકિંગ હાથ ધરતા વીજ ચોરી કરનારાઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો લાખોની વીજ ચોરી પકડાઈ હોવાની પ્રાથમિક માહિતી સાંપડી રહી છે ભરૂચ તાલુકાના કંથાળિયા આશિયાના પાકીજાબ કુબેર પાર્ક પટેલ પાર્ક અલ ફારૂક હબીબ પાર્ક જીનત બંગલોઝ રોશન પાર્ક નેશનલ પાર્ક લુકમાન પાર્ક

વીજ ચેકિંગ હાથ ધરતા ચોરી કરનારાઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો પ્રાથમિક માહિતી મુજબ લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હોવાની માહિતી સાંપડી રહી છે ભરૂચ તાલુકાના કંથાર્યા સહિત ભરૂચની અનેક સોસાયટીઓમાં વીજ કર્મીઓએ વીજ ચેકિંગ હાથ ધર્યું હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે